જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જ્યારે આપણે પગી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં ઘેટી ગામ, જ્યાં ઘેટી ગામથી લગભગ લગભગ એક કિલોમીટર જ્યાં ઘેટીથી દુધાળા જ્યાં રસ્તો જાય છે ત્યાં સાસઠ કેવીની આગળ જ્યાં એક સરસ મજાની જ્યાં ગૌશાળા છે. તો હાલો આપણે જઈ અને જ્યાં ગૌશાળાની મુલાકાત લઈ. જો કે ગૌશાળા તો મિત્રો તમે ઘણી બધી જોઈ છે, પણ આજે હું તમને જે ગૌશાળા જ્યાં બતાવવા જઈ રહ્યો છું તે ગૌશાળા બધાથી લગભગ અલગ હશે. જો કે આ બીમાર હોય, જે એક્સિડન્ટ થયેલા છે, જે ગાઉ માતા અથવા નંદી મહારાજ, તો આપણે ત્યાં જઈએ અને જોઈ ગાય માતા અથવા નંદી મહારાજ, તો જ્યાં એક્સિડન્ટ અથવા જ્યાં બીમાર હોય તો ઈવડા ઈ છે અહીંયા અત્યારે. તો આપણે હાલ જઈ અને જોઈ. જ્યારે દયાવાન ગૌશાળા છે જ્યાં અમારા જ્યાં અમારા ગામના છે અમારા જ્યાં શરદ બાપુ, તો આપણે એને પણ મળશું. અને હાલો મારી સાથે અંદર, જ્યારે હું તમને તો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં ગૌશાળા છે ત્યાં. તો તમે જોઈ શકો છો જ્યાં ઘણી ખરી અત્યારે ગાઉ ગાય માતા જો કે બીમાર અથવા પગ ભાંગેલી અને નંદી મહારાજ પણ ઘણા છે. તો હાલો હું તમને જ્યાં બતાવું. તો મિત્રો અલગ અલગ જ્યાં ઘણી જગ્યાએથી જ્યાં બીજે બીજે ગામથી પણ ઘણા ખરા જ્યાં લાવેલા છે અહીંયા. તો અહીંયા તમે જોઈ શકો છો જ્યાં અમુક અમુક જ્યાં તમે જોઈ શકો નંદી મહારાજની જ્યાં પગ પણ જ્યાં ભાંગી ગયેલા છે અને અમુક અમુકે જ્યાં એક્સિડન્ટ થઈ ગયેલા છે અને જ્યાં અમુક અમુકને મારેલું પણ છે. તો એવા પણ અહીંયા ઘણા બધા છે જ્યાં ગાય માતા, જ્યાં તમે ગાય માતા જો આ એક પણ તમને જ્યાં ગાય માતા કે નંદી મહારાજ બીમાર હોય એને જ આ ગૌશાળામાં રાખવામાં આવે છે. તો જ્યારે આ તમે જોઈ શકો છો જ્યાં જેટલા તમને જ્યાં ગાય માતા દેખાય છે અથવા નંદી મહારાજ દેખાય છે, તો જ્યાં કંઈક ને કંઈક જગ્યાએ કોકને પગમાં અથવા કોકને માંદા અથવા કોક બીમાર, તો એ જ જ્યારે આ ગૌશાળામાં રાખવામાં આવે છે. તો આ નંદી મહારાજ જો કે આપણે કહેતા હોય ખૂટીઓ, અત્યારે ઘણા લોકો કહે છે જ્યાં બાહુબલી, તો જ્યાં એ પ્રકારનો અહીંયા છે. તમે જોખો જોઈ શકો છો નંદી મહારાજ. તો જ્યારે એને પગે જ્યારે પગે બીમારી છે અત્યારે તો કાંઈ ઊભું પણ જ્યાં નથી થઈ શકતા. જો આને હુતા હુતા જ્યારે સરસ મજાની જ્યાં આપણે શરદ બાપુ છે એ સેવા કરી રહ્યા છે. અને જ્યાં અહીંયા ઓપરેશન પણ ઘણા જ્યાં ગાય માતાના ઓપરેશન પણ અહીંયા થાય છે. જો કે આપણે પ્લાસ્ટિકમાં જે તે વસ્તુ નાખીએ છીએ તો એ પ્લાસ્ટિકમાં જે જે તે વસ્તુ નાખી એ ખાઈ જાય તો એ ઓપરેશન પણ થાય છે. તો આ જોઈ શકો છો તમે ગા માતા. તો આ ગા માતા તમે જોઈ શકો છો જ્યાં આને ખાટલામાં ને ખાટલામાં જ્યાં સરસ મજાની જ્યાં સેવા કરવામાં આવે છે અને આયા ગાય માતાના ઓપરેશન આયા જ જ્યાં કરવામાં આવે છે અને જ્યાં શરદ બાપુ સાથે ઓપરેશન કરે છે મિત્રો. જ્યાં એક ગાય માતા જ્યાં અમારા જ્યાં અમારી ડિસ્ટ્રિક્ટ જ્યાં અમારી શેરીમાં મિત્રો, જ્યારે અમારી શેરીમાં એક ગાય માતા જ્યાં બેઠી હતી, રાતની બેઠી હતી અને જ્યારે બીજે દિવસે બપોરે જ્યારે અમને ખબર પડી કે ગાય ઊભી નથી શકતી અને જ્યારે અમે જ્યારે શરદ બાપુને જ્યારે એક કોલ કર્યો એટલે જ્યારે એક કોલે શરદ બાપુ જ્યાં સાડા ત્રણ વાગે જ્યાં આવ્યા અને જ્યારે એની ડોક્ટર કીટ સાથે લઈને આવ્યા અને જ્યાં ગાય માતાને અહીંયા શરદ બાપુએ જ્યારે જાતે બાટલો ચડાવી અને ગાય માતાને સરસ કરી, જો કે બે કલાક ગાય ન ઊભી થઈ. પછી જ્યારે રાતે એની ગાડી અને રાતે જ્યારે એની ટીમ આવી અને જ્યારે ગાડીમાં લઈ અને જ્યારે આ એની સેવા શરૂ કરી અને ગા સરસ મજાની અત્યારે તમે ફરતા ફરતા જોઈ શકો છો જ્યારે બીમાર ગાય યુઝ છે, જ્યારે એકય જ્યાં સ્વસ્થ હોય તો એ નથી. જ્યારે અમારા ભરતભાઈ તો એ સરસ મજાની જ્યારે આયા સેવા પણ આપે છે અને તમે જોઈ શકો છો જ્યારે બધા જ્યાં પશુ આયા તમે જોઈ શકો છો જ્યાં નંદી મહારાજ ગાય માતાની જ્યાં સરસ મજાની સેવા પણ એ કરી રહ્યા છે. હું તમને શરદ બાપુનો નંબર પણ આપી દઈશ. જો કે આપણે કંઈક ને કંઈક જો દેવા જેવી જગ્યા હોય તો જ્યારે આપણી સામે જ છે મિત્રો, જ્યારે આપણે ગૌશાળામાં જો દાન કરવા માંગતા છો તો જ્યારે અમારા ગામમાં સરસ મજાની ગૌશાળા છે અને તમે ફરતા ફરતા જોઈ શકો છો જ્યાં બીમાર ગાયું બીમાર નંદી મહારાજ તો ઝાઝા ભાગે અત્યારે એ જ રાખવામાં આવે છે. તો અવશ્ય કાંઈક ને કાંઈક જો તમે સેવા કરવા માંગતા હો તો જ્યારે દેવાલાયક જગ્યા તો આ જ કહેવાય જો ગાય માતાની, જ્યારે બીમાર ગાયોની. તો હાલો આપણે જઈએ જ્યાં બીજા વોર્ડમાં જ્યાં અલગ અલગ વિભાગ પાડેલા છે મિત્રો ગાયોના. તો અહીંયા તમે જોઈ શકો છો જ્યાં નાના નાના વાસડા, જો કે એનો ટાઈમ થઈ ગયો છે, જ્યાં હાલનો ટાઈમ છે અત્યારે એટલે જમવાનો ટાઈમ થઈ ગયો. તો જ્યાં અમારા ભરતભાઈ જ્યાં તમે જોઈ શકો છો સરસ મજાની સુવિધા સાથે જ્યારે આ ટીપણા, તો કે મિત્રો ટીપણાના બે ભાગ કરેલા છે અને જ્યારે એમાં જો કે જ્યારે તમે આમનામ નીણ નાખો છો તો એ નીણ અથવા બગડતી પણ હોય તો જ્યારે આવી સુવિધા હોય તો જ્યારે નીણ પણ નથી બગડતી અને જ્યારે કોઈ જાતનો બગાડ પણ નથી થતો. તો આ રીતની મિત્રો જ્યારે ગૌશાળા છે. તો હાલો આપણે જઈએ બીજા વોર્ડમાં. ત્યારે આપણે બીજા વોર્ડમાં જઈએ, જો કે આ વોર્ડમાં જ્યારે બધાય જ્યાં માતા અથવા નંદી મહારાજ જ્યાં સાજા થઈ ગયેલા, જ્યાં જ્યાં ઓપરેશન અથવા જ્યાંની સારવાર થઈ ગયેલી, તો જ્યાં આ ઈવડી છે, ઈવડી વર્ષે ગાય માતાનો, તો હાલો આપણે ત્યાં જઈએ અને જોઈ એટલામાં ઘણી ગાય માતા છે, જો કે નંદી મહારાજ પણ છે. તો જ્યારે એના ઓપરેશન અથવા પગની સારવાર અથવા બીમાર હોય તો એને સરસ મજાના જ્યાં બાટલા ચડાવી અને જ્યાં સાજા કરેલો વર છે આ, તો તમે જોઈ શકો છો લાઈનમાં જ્યાં મિત્રો એવું નથી કે અલગ અલગ ગામમાંથી જ્યાં ઘણા પશુઓ અને જ્યારે આ બધા સાજા થઈ ગયેલા, જો કે નાની વાસળીથી લઈને જ્યારે મોટા નંદી મહારાજ તો એની પણ સારવાર સરસ મજાની અહીંયા જ્યાં અમારા શરદ બાપુ જ્યાં કરી રહ્યા છે મિત્રો. અને જ્યાં અહીંયા તમે જોઈ શકો છો જ્યારે પચીસથી ત્રીસ સંખ્યામાં છે, જ્યાં સાજા થઈ ગયેલો વર છે, તો એને પણ સરસ મજાની અત્યારે જો બેઠા છે બધાને. અત્યારે જ્યાં નીણ કરવાનો જો કે ટાઈમ થઈ ગયો છે, તો જ્યારે ભરતભાઈ નીણ પણ કરી રહ્યા છે. તો આજે આ બધાને જ્યાં ઓપરેશન અથવા પગનું ઓપરેશન, તો જ્યારે બીજી બીમારી હોય તો એ આ બધા જ્યાં સાજા થઈ ગયેલા છે. અને જ્યારે આપણે ત્રીજા વોર્ડમાં પણ જઈશું અને ત્યાં જોઈશું ત્યાં શું છે મિત્રો. અહીં સરસ મજાની સુવિધા જ્યારે બે ત્રણ તો મિત્રો અહીંયા જ્યાં પતરાના શેડ કરેલા છે, જોકે નીણ નીણ પણ રાખવી પડે અહીંયા. અને જ્યારે ગા માતા હાટું પણ જ્યારે તમે જોઈ શકો છો, જ્યાં પહેલો ઓલકોર બીજો અને જ્યારે ઓલીકોર જ્યાં એ ત્રીજો વોર્ડ છે, જ્યારે ત્રણ વોર્ડ છે. આ સરસ મજાનો શેડ જ્યાં પર ડ્રોમ સરસ મજાનો કરેલો છે, આપણે ત્યાં પણ જઈ શકો છો. જ્યાં જ્યાં નાનું આમ તો તમે વાસળું જોઈ શકો છો મિત્રો. તો જ્યારે આ વોર્ડમાં આપણે આવી ગયા છીએ, તો આ વોર્ડમાં જ્યાં ગાય માતાને જ્યાં દવા દેશે મિત્રો, તો જ્યારે સારવાર થઈ ગયેલી જ્યાં ગાય માતા તમે જોઈ શકો છો, જ્યાં અમુક અમુકની જ્યાં પગ જ્યાં ખરાબ છે અને જ્યાં વોર છે ત્રીજો, તો તમે જોઈ શકો છો હરેક ગાય માતાની જ્યાં અમુકની જ્યાં પગે તકલીફ છે, પણ જ્યારે આયા જ જ્યારે ઓપરેશન કરી અને જ્યારે સારવાર આપેલી છે મિત્રો, તો આ જ્યાં સારવાર અને જ્યાં દૂધ આપતી જ્યાં ગાય માતા, તો આ ત્યાં એનો વોર છે ને તમને જ્યાં નાના નાના વાસડા પણ બતાવ્યા, તો તમે પણ એક સરસ મજાનું જ્યાં વાસડું જ્યારે આ પણ તમે જોઈ શકો છો, એક સુંદર મજાનું વાસડું તમે જોઈ શકો છો મિત્રો. જ્યારે આવી જગ્યા હું મારા વિડીયો દ્વારા તમને બતાવું છું, તો એક સરસ મજાની છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરજો, તો બીજા પણ જ્યારે જોઈ શકે કે જ્યાં દયાવાન ગૌશાળા જ્યાં ઘેટીમાં આવેલી છે. અને મિત્રો આખી ગૌશાળા જ્યાં તમને હું બતાવવા જઈ રહ્યો છું મિત્રો, જ્યારે ઘણી લાંબી ગૌશાળા છે અને જ્યારે આપણે શરદ બાપુને પણ મળવાનું છે, તો આ તમે જોઈ શકો છો જ્યાં દૂધ આપતી જ્યાં ગાય માતા, તો એ પણ અત્યારે તમે એક ગાય માતા જ્યાં સારવાર કરેલી જ ગાય માતા છે. અમુક અમુક ગાય માતાને જ્યાં પગે તકલીફ અથવા ઓપરેશન કરેલા, તો અમુક અમુક ગાય માતાને જ્યાં શિંગડામાં તકલીફ, તો એ પણ જ્યાં સારવાર થયેલી છે, તમે જોઈ શકો છો. જ્યારે તમને સ્વસ્થ ગાય માતા જ્યાં સારવાર કરીને જ્યાં સાજા કરવામાં આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો જ્યાં ગૌશાળામાં એક સરસ મજાની આમ ગણો તો એક એમ્બ્યુલન્સ જ્યારે વંદે ગો માતરમ. તો મિત્રો જ્યારે હું તમને દયાવાન ગૌશાળા ઘેટી જ્યાં શરદ બાપુનો કોન્ટેક્ટ નંબર આપું છું મિત્રો, જો કે અઠ્યોતેર બસો સાઠ જીરો એક સાત, તો મિત્રો જ્યાં શરદ બાપુનો જ્યાં કોન્ટેક્ટ નંબર છે, તો અવશ્ય મુલાકાત લેજો. તો અત્યારે આપણે હાલ અત્યારે જઈ રહ્યા છીએ જ્યાં શરદ બાપુ પાસે. તો મિત્રો તમે જ્યાં ગૌશાળાનો નંબર તમે જોઈ શકો છો અઠ્યોતેર બસો અને છસો સત્તર. તો મિત્રો આ કોન્ટેક્ટ નંબર છે. તો હવે આપણે અત્યારે જઈએ જ્યાં શરદ બાપુ પાસે.
ગાઉને જ્યાં આ તમે જોઈ શકો છો જ્યાં મેડિકલ, જ્યાં તમે પાછળ જોઈ શકો છો એ દવા છે. ત્યારે શરદ બાપુનું કહેવાય કે એક દવાખાનું, ત્યારે સરસ મજાની એક મેડિકલ. તો આ પ્રકારની મેડિકલ છે અને અહીંથી જ્યારે દવા લઈ અને જ્યાં ગાવું જ્યાં નંદી મહારાજની જ્યાં સરસ મજાની જ્યાં સેવા થાય છે મિત્રો. તો માટે અત્યારે જ્યાં સાંજનો ટાઈમ છે મિત્રો, તો એક જ્યારે ખાંડ તૈયાર થાય છે. તો જ્યારે દયાવાન ગૌશાળા જ્યાં ચલાવે છે જ્યાં અમારા શરદ બાપુ, તો આ દેવા જેવી એક જગ્યા છે મિત્રો. જ્યારે તમે બધી તમને જ્યારે ગાયો દેખાડી, જ્યારે નંદી મહારાજ પણ દેખાડ્યા, તો એક સરસ મજાની જ્યાં ગૌશાળા ચલાવે છે. તો મિત્રો વીડિયો બીજા સાથે શેર કરજો અને ગમી જાય તો એક નાની અમથી લાઈક કરી દેજો. તો હાલો મળી આવા નવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.